તારી માય પણ તડકાની છે ને લેંગ્યું પહેરાવીને મોકલી દે છોકરાને. ક્યાં ગયા બધાય?
એટલે આવો પટેલ, આવો.
હું આવો આવો? તને નાકશરમ છે નકટા?
જીજાજી, ગાળો ન દેતો.
હું ગાળ્યું ન બોલો? તને એટલું બધું દાસતું હોય તો 50,000 આપજે મારા.
બંને આધાર કાર્ડ ને પાન કાર્ડ આપી દીધું છે, ખાલી બાયુના ફોટા પાડવાના બાકી છે.
જાય પણ હોઈ જા. કઈ બાઈ છે? બાઈ તારે હે વાંઢા?
પટેલ, મારી નહીં, મારા ભાઈબંધની બાઈ ઉપર વાત હાલે છે. બીજી ચાર બાઈઓ ભેગી થાય કે નહીં, એટલે ફોટા બોટા પાડીને લોન પાકી છે સખી મંડળમાં. તમારા પૈસા ઊભા ઊભા ગણી દેવાના છે.
અહીં કઈ લખું? હે, કઈ દેખાય તને અહીં લખેલું? તું મારા ડાયરીમાં નામ લખે છો? 50,000 માં છે ને તું 2 વર્ષથી મને ટીકડીઓ આપે છો. મામી, આ તમારા કપાતરને કયો મારા 50,000 રૂપિયા આપી દે. પછી 50,000 માં છે ને તમારી છોડીને કેડો બંધ થાહે. પછી તમારી છોડીને હું દુઃખ દેવા મળી ને તો મને ન કહેતા. આ પૈસા મારા છે ને હું માંગુ છું. આ તો પૈસા મારા ને ભીખ મારે માંગવાની, હે?
તમારા પૈસા પટેલ હોનાની ભીતમાં જ છે.
ક્યાં છે હોનાની ભીત મામી? બતાવો. એક કામ કરો, ભીત ખોદીને છે ને મને આપી દો. તમે મામી આવે ત્યારથી અહીં હોનાની ભીત ભાળી તમે અહીંયા? હે, આ મને ટીકડીઓ આપે એની. પછી પાછું મામી તમને એમ થાય કે અમે દીકરી દીધી ને અમે હારી ગયા. 50,000 તમે આપી દો ને એટલે મારે તમને જીતાડી જ દેવાના છે.
એ તો પટેલ, મારા દી નબળા છે ત્યારે ને.
કાંઈ તારા દી હારા નહીં આવે ભાઈ. 7-8 વર્ષથી તું આવું જ કે મારા દી હારા આવે, મારા દી હારા આવે. કાંઈ કોઈ દી આવ્યું જ ન. તારું એક માગું હતું, પણ હવે મામી નથી કરાવવું.
બાવળા ડુંગળીના 2 લાખ આવ્યા, એમાંથી 50,000 અંબાવો તો.
આમ હોય મામી, સંબંધ હશો ની હે?
હાલ્યો, ગણ લેજો.
ગણવા બણવા કાંઈ નથી. હવે છે ને તારો પમદી પાકું હો.
સા તો પીતા જાઓ.
સા બા કાંઈ ન પીવી, તમે પીધે રાખો. હવે તું હોળના ભાવમાં રખે લુખા.